પૂછ્યા થયા રે, પૂછ્યા થયા. હા. હે?
બ્રશ નહીં ભાઈ.
બ્રશ ચો મિલ્યા? જાગો જાગો જાગો. હા. હે?
બ્રશ નહીં ભાઈ.
બ્રશ ચો મિલ્યા?
હવે એવું કરવાનું લે. બ્રશ નહીં, શું કરવું પડશે?
જબરું કર્યું ત્યાં લે. તો મિત્રો, આપણે નહીં ધોઈ હે આગળ આવી જશે. હા, બધું નવું છોડાવવાનું હે. તો મિત્રો, નહીં ધોઈ રેડી થઈ ગયા છે. જો અમને બધે નાવાનું છે. જો. હા મિતુલભાઈ, તમે કરીને આ બ્રશ? હા.
આયો શિયાળો આકરો અને ટાઢ સૌને ભાઈ, હે પરણેલા ઓઢે ગોદડું, હે પરણેલા ઓઢે ગોદડું અને પેલા ઓઢા પરારમાં જાય.
ફાઇનલી રસ્તો હવે અહીં નીકળી ગયો છે, બરોબર? તો હવે સીધું હવે હા, હવે વાકલા ડાયરેક્ટ ઉભો રહેશે, કારણ કે ચા નાસ્તો કરવા માટે.
નીકળી ગયો છે સાથી હવે.
હવે જીવાજી ઠાકોર. હા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
એ જય માતાજી.
જય માતાજી.
તો અમે એક મંદિર છે હનુમાન દાદાનું, તો એ આગળ આવ્યા છે, કારણ કે હજુ પાછળ છે તમને. હા, શું મિતુલ ઢોલી. હા, આવી ગયા જ છે. આવો હવે એ મારી આશા ચોથ. વાહ, હા. જય મહાકાળી માં. હા.
આવો સોનાનો સિંહાસન તારા જેવી સિંહણ બનાવે, બાકી કોઈની તાકાત નહીં માં. અને દુનિયા વિડીયો કેમેરો બધા ઉતરવાના સાહેબ. અને તેના
હોય વાઘણ દુનિયા શું કામને.
આ કઈ ઉમેટા બોટાદ ક્યાં હોય ક્યાં?
મારે વાત શું આપણી વાત?
હા, વાતો કરવાનું છે આપણે અહીં. કઈ કરવાનું આપણે? જો, ના હોય તો નહીં કરજો. નહીં. જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
તો ક્યાં હવન કરાય? હવન કઈ કરા? જય માતાજી. હવન કઈ કરા? તો મિત્રો, અમે જે છે અમારા ભુવાજી અને હું પોતે પગ ધોવા મહીસાગરનું સાથે ચડાવવા, કારણ કે નાઈસે જો આપણા એમને નહીં કાઢ્યું, પણ આપણે ના ને, કારણ કે માથે પાણી ચડાવી દઈશું. હજુ બીજા પણ આવે પાછળ, જીગો, રંગો, બિલ્લો બધાય એ આવે એટલે એ પણ તમને બતાવ. બ્લોગ કન્ટિન્યુ આપણો જોતા રહેજો, બરોબર?
અને તમને આ વિડીયો સારી લાગે અને ગમે તો લાઈક કરતા રહેજો.
ગમે, હા. તો મિત્રો, તો પાછા કઈ ઉપર જઈએ હવ.
હા.
હે, કશું નહીં.
શું ખાવ?
લે આ રે. મિત્રો, હવે 10 જ કિલોમીટર બાકી છે વડોદરામાં પકવા માટે. શું કેવું મિતુલભાઈ?
વાહ.
બરોબર?
સિંગરોડ.
સિંધરોડ નહીં આવો, સિંધરોડ ક્યાં?
એરપોર્ટમાં જવાનું.
એરપોર્ટ, હા. તો પેલા આવા ઉભા રહ્યો. હા, હું ખાવ છું પ્રસાદ. પ્રસાદ, હા, પ્રસાદ. હા હા. પૂછ્યા થયા રે, પૂછ્યા થયા. હા, જીયા, કેટલા આપણે?
ગોત્રી.
ગોત્રી કેટલા કિલોમીટર રહ્યો છું?
3.
3, હા. જો મિત્રો, વડોદરા પહોંચી ગયા છે કમ્પ્લીટ, કારણ કે 2 જ કિલોમીટર રહ્યું છે ગોત્રી. કેવું પ્રવીણભાઈ ભુવાજી આપણા? બરોબર ને?
આ વિડીયો તમને ગમે તમને સારી લાગે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
હા.
જય માતાજી.
હજુ રથ તો બહુ દૂર છે, લગભગ 1.5 કિલોમીટર જેટલો દૂર હશે, 1 કે 2 કિલોમીટર છે, 1.5-2 કિલોમીટર. અને અમે અહીં પહેલા અહીં બેસી જાય તો આવા છે પાછળ, બરોબર? તો મિત્રો, જો મોટી બિલ્ડિંગ આગળ બેઠા, કઈ આયા ખબર નહીં. કેટલે આયા આપણે?
રથને એક જ.
હા રણજીતજી, કેટલે આપણે અહીં પહોંચ્યા?
હેડ ને પગ જ ના ઉપર.
કેટલે?
એ
ગોત્રી.
આ પેલું નહીં કેતા ગારો.
એ શું છે બળી ગયો છે?
કઈ આગળ?
આ શું કરે તો?
હા.
તો કઈ દાવ માં કાકો ભૂયા એમને તો બોલાવશે એના કરે આવી.
મુકામ ઉપર આવી ગયા છે આપણા, મુકામ હાસિલ કરી લીધો છે ગોત્રીનો.
આવી ગયા. કેટલા વાગે આવી ગયા આપણે? જોઈ લેજે. 2 વાગે.
વટાદરાથી.
અને આપણે બેહવું જ છે ને.
2:12.
2:12 કમ્પ્લીટ આવી ગયા. કેવું? હા, જય ભોલેનાથ. હા હા જો, વાવ કે વાવ, ઠંડુ જોરદાર લાગે. હા.
બોલ મારી ખોડિયાર માનો
જય.
ચાલુ કરી.
તો મિત્રો, ફાઇનલી લોકેશન ઉપર પહોંચી ગયા છે આપણે ફાઇનલી ગોત્રી આ, કારણ કે આજે હવા વહેલા નીકળ્યા હતા એટલે બહુ જલ્દી પહોંચી ગયા. 3 વાગ્યાના તો અહીંયા આવી ગયા ગોત્રી. તો હવે રાત અહીં રોકાવાનું છે. તો કાલનો બ્લોગ કાલે આવશે. મિત્રો, બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, કારણ કે થોડી ઊંઘ ઘણી આવે તો ઊંઘી જઈએ છે, કારણ કે ઉજાગરાને લીધે, કારણ કે કાલે જાગ્યા છે, કલાક જ ઊંઘ લીધી છે. અમારા જીવાભાઈ તે નહીં બહુ ઊંઘ્યા. અમારા જીવા ડોન વિલન.
જય માતાજી.
ખેલો ખેલો, આપણે તો આપણે રોજનું હે આ તો નહીં લ્યા. શું કેવું આપણે જીગાભાઈ?
ખાવા પીવાની મોજ કરો.
આજે જમવાનું શું હતું આજે?
ખીચડી, બટાકા વટાણા શાક અને છાશ.
છાશ. તો મિત્રો, જો બધા જમી રહ્યા, અમુક જમી રહ્યા છે બાજુ. ના ના, બોલે, ભાવ એવું બોલ, ભાવ એવું.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ચેનલ ગમે તો કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
બીબો બીબો કે ઊંઘી જાવ.
બેલ આઇકન દબાવો.